હું લેતો આવું છું અને જો આમાં ખબર નથી હવે શું છે, જોઈ ખોલીને. હાલો મિત્રો, આજે રાત્રે નીકળી જોઈ પેલો આપણે ઉતાર ને એ કઈ રીતે બધું હોય જોઈ, રસ્તામાં ક્યાંય મળે તો ઠીક છે, બાકી તો જય માતાજી. બીજું ચાલો, વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, એટલી મહેનત કરીએ છીએ રાત્રે એટલે. ઓકે મિત્રો, આ એક ચોક છે પણ અહીંયા તો કંઈ દેખાતું નથી. આગળ જોઈ બીજું રસ્તામાં બીજી કંઈ મળી જાય તો ઠીક છે. અહીંથી જઈએ હવે. હવે મિત્રો, આ રસ્તે આગળ જઈએ છીએ અને જોઈ કઈ એવું લાગે છે કે નહીં, આગળના રસ્તે જોઈએ હવે. મિત્રો, અહીંયા પણ કંઈ દેખાતું તો નથી. હવે બીજા રસ્તે આગળ જઈ જોઈ બીજું હું. ચાલો. અરે મિત્રો, આ સાઈડ પણ કંઈ નથી દેખાતું અને હવે આગળ રસ્તો એક જાય છે, જોઈએ હવે બીજું. ચાલો, ચાલુ રાખજો. હા, સામે હોય એવું લાગે છે. ચાલ જોઈએ હવે શું છે એમાં. હવે સામે એક લાલ કપડું પડ્યું છે અને જોઈએ આપણે શું છે અંદર. તો હું લેતો આવું છું અને જોઉં. આમાં ખબર નથી હવે શું છે, જોઈ ખોલીને. એ પ્રભુ દીનાનાથ દયાળુ.
આમાં સોપારી છે અને આવું કંઈક પેલું વીંટીનું આવે ને નંગ, એવો નંગ છે અને આ સોપારી છે અને 5 ચાંદલા કરેલા છે. આવી બધી વસ્તુ છે. તો મિત્રો, આ એક વસ્તુ મળી છે, પણ આમાં તો કઈ છે નહીં. કદાચ મને એવું લાગ્યું કે લીંબુ વીંબુ કદાચ હોઈ શકે, પણ એવી કઈ વસ્તુ છે નહીં. તો હવે તો બીજે તો ક્યાંય અત્યારે દેખાય એવું છે નહીં. તો બસ એટલું જ છે. અને ચેનલને લાઈક કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ઓકે.